મારું નામ પટેલ બિપિન કુમાર નારાયણભાઈ, અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના રહેવાસી છું અને દરેકને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન સાથે પાઠવી અને આજે આ 48 કડવા પાટીદાર સમાજની વાડીની અંદર અમારે સમાજની મિટિંગ કરવામાં આવેલી અને એ મિટિંગની અંદર 2થી 5નો સમય હતો અને એની અંદર આજુબાજુના ગામડાઓ બધા ભેગા મળી અને મિટિંગ કરી. એમાં જે અત્યારે રજૂઆતો એકબીજાની હતી, એ રજૂઆતમાં મેઘમણી પરિવારનું આખે આખું સંકુલ જે એમને લોકોએ હડપી લીધું અને અત્યારે હાલ એના વિરોધમાં જે કેસ ચાલે છે. અત્યારે 48 કડવા પાટીદાર સમાજ સંકુલ જે માંડલ ખાતે આવેલું છે, એ વાડીમાં અહીંયા સમાજનો 75 પૈસાનો ભાગ છે અને સમાજે સૌથી મોટો અમૂલ્ય ફાળો આપેલો છે. તેમ છતાંય મેઘમણી એક મોટો ઉદ્યોગપતિ અને બહુ નામચીન વ્યક્તિ, જે અમારા સમાજનો મોભી ગણાય, અને એ જ વ્યક્તિએ આ દુષ્કૃત્ય કરી અને એની અંદર આ જે મિલકત છે આજે સમાજની, એ આખી આખી હડપી લેવા માટે થઈને ખોટું રીતે ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કરી અને સમાજને અવગત કર્યા વગર, કોઈ પણ જનરલ મિટિંગ કે કારોબારી મિટિંગ બોલાયા વગર, વગર પેપર વર્ક કરી અને ખોટી રીતે દસ્તાવેજી પુરાવો કરી ડાયરેક્ટ સીધે સીધું બંધારણ અને તેની સાથે અન્ય અન્ય અંદર ટ્રસ્ટીઓ પણ ઉમેરી અને ખોટી રીતે બધા આવું ઊભા કર્યા છે. જેથી કરીને આજે અમારે અહીંયા જનજાગૃતિનો કાર્યક્રમ કરી અને સમાજને અમે જાગૃત કર્યા છે અને સમાજે આજે જે કેસ કર્યો છે અંદર, એ કેસની અંદર અમને પૂરેપૂરું સમર્થન આપ્યું છે અને સમર્થનની અંદર સાથે અમને મદદરૂપ પણ થયા છે. અને સમાજે આજે મેઘમણીને એક પ્રશ્ન સવાલ કરી રહી છે કે ભાઈ, આ જે કંઈ પણ તમે કર્યું એ અંધારામાં રાખીને શું કામ કર્યું? અને જો કરવું જ હોત તો સમાજની અંદર વચ્ચે આવીને અને કર્યું હોત તો અમને કોઈ અફસોસ નહોતો. અને રહી વાત બીજી કે તમે જે કંઈ પણ કર્યું અંધારામાં રાખીને કર્યું છે અને કોઈ દિવસ તમે સમાજને ક્યાંય પૂછવામાં આવ્યું નથી. તો આજે અમે એક સવાલ એમને એ કરીએ છીએ કે તમે આવડા મોટા જો ઉદ્યોગપતિ થઈ અને સમાજની અંદર વાડીમાં જો નાનો મોટો કોઈ અનુદાન આપેલું હોય તો એની લાગણીઓનું શું? આજે એક સવાલ ઊભો થયો છે. તો એક સમાજની અંદર આવી ખોટી જે અવગતિઓ ફેલાય છે એ આપણા માટે અને સમાજ માટે વ્યાજબી નથી. બસ.
મારું નામ ગિરીશભાઈ પરસોત્તમભાઈ પટેલ, ગામ નાયકપુર, 48 કડવા પાટીદાર સમાજ વઢિયાર વિકાસ ગામ માંડલના પ્રમુખ તરીકે, 48 કડવા પાટીદાર સમાજના પ્રમુખ તરીકે હાલ મારી જવાબદારી છે. સમાજને જાગૃત કરવા આજે જનજાગૃતિ મિટિંગ માંડલની સમાજવાડીમાં પ્રોગ્રામ રાખ્યો અને સમાજને જાગૃત કર્યા. એ મારો કોઈ ગુનો છે? સમાજને જાગૃત કરવો કોઈ સમાજનો ગુનો નથી. સમાજને જાગૃત કરવો એ પ્રમુખની જવાબદારી આવે. કોઈ ચોરી થઈ હોય કે કંઈ કોઈ થયું હોય તો એ સમાજની પ્રમુખની જવાબદારી નથી? કોઈ ચોરી કરી જાય તો? એટલે મેં આ સમાજને જનજાગૃતિથી સમાજને ભેગા કર્યા.